પછી એને માર ઘરવાળા વાળા એ આડા સમાન થઇ ગયા કોને છોકરા ને બાઈ તમાર છોકરા ની વહુ હા તે અમને એમ કે મમ્મી ને ઘરે જ છે હમ અને આ માર ઘર વાળા એ ક્યાંક સાંઘરી ને રાખી હમ અને છોકરો કર બાળક નો જનમ હા અરે છ મહિના નું છોકરું થયું તઈ મને ખબર પડી અને મમ્મી ઘરે ગઈ ને હું ત્યાં એ કે અમને શું છે એ કે તારી તો નમસ્કાર મિત્રો સ્વાગત છે એક નવો કલેક્ટિંગ ની અંદર તો સસરો છોકરાની ની બાય ચાલુ થઈ ગયો અને મંજુકભાઈ રાઠોડ ને આ બેન ફોન કરીને જણાવે છે અને પોતાની બાય સાથે છોકરો પેદા કરી નાખ્યો અને મિત્રો આવું બધું કરી નાખ્યું છે આ કલેક્ટિંગ ની અંદર તો આ સસરો કેવો ગણવો મિત્રો તો આ મંચુકભાઈ રાઠોડને આ બેન ફોન કરીને બધું જણાવે છે અને મનસુખભાઈ રાઠોડને તે કહાની કહે છે અને તમે પૂરેપૂરું કોલકટિંગ સાંભળજો મિત્રો અને આ બાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને મદદ માંગે છે મિત્રો તેથી આ કોલકટિંગ તમે પૂરું સાંભળજો મિત્રો તમારું શું કેવું છે આ કોલકટિંગની અંદર તો કમેન્ટની અંદર જરૂર જણાવજો મિત્રો અને આ કોલકટિંગમાં નવો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો અને બાજુમાં બે લેકરની ઘંટડી જરૂર દબાવી દેજો તો બહુ મજા આવશે મિત્રો આ કોલકટિંગ સાંભળો મિત્રો આ કોલ ડેકોટિંગ તેરા ઈ છોકરા એ તો રોકાવા આયવો માર સાસરી માં એની નોકરી છૂટી ગઈ ને તો વોવ કે બે મહિના રોકાવા જાય ની બે મહિના આયવી રોકાવા પછી એને મારા ઘરવાળા એ આડા સમાન થઇ ગયા કોને છોકરા ને બાઈ ને તે ઈ જણ બાઈ આઈ અવળા અવળું બાંધવા ને બાનું દઈ ને વઈ ગઈ તી દોઢ વરશ થયું વિહામણે બા એન ભાઈ ને એન માં લઇ ગયા તા મતલબ તમાર છોકરા હા હા અને આ એન નવો પપ્પો થાય ને હા હા એટલે ઈ વિહામણે ગઈ તે અમને એમ કે મમ્મી ને ઘરે જ છે હમ અને આ મારા ઘરવાળા એ ક્યાંક સંઘરી ને રાયખી હા અને છોકરો કરી નાયખો બાળક નો જનમ છ મહિનાનું છોકરું થયું મને ખબર પડી મમ્મી ઘરે હું તારી દવાખાને બાળક નો જન્મ થયો વર્ષ દિવાળી વાત ના એમ કે કોલસા ને ડેલો કર્યો છે કે ધરમપુર માં ની હું સઉ મને એમ કે હા ઈ વાઘેલા છે હું હા વાઘેલા છે કોલસાનો ધંધો કરે છે તો મને કે ડેલો કર્યો છે હું ને જ છઉ ને જ છઉ એમ ઓલી બાય ભેગા રેતા હી હા આવું બધું થયું હું કહું મને કાઈક જવાબ દિયો મારું હું એમ તો સહી આદમી કાઈ જવાબ દેતા નથી

હા એમાં કઈ ન થાય એનું કારણ છે કે એમાં કાયદામાં માં જોગવાઈ નથી હમ કેમ કે ઈ તો એક જે સંસ્કાર વિહોણી વાત છે એને તમે કેવી રીતે એમાં કાયદા ને ને લેવા દેવા પણ પેલી બાઈ હોય તો બીજી બાઈ હોય છોકરા નું જોતું નથી હોતું મારું નથી હોતું બીજી બાઈ કરી લે ને છોકરું થોડું કરી સકતા એમ તમે આખી વાત જ સમજ્યા નથી પણ કાયદો થોડો કે છે ઈ તો ઈ બાઈ ની ઈચ્છા છે નાની હારે કરવાની

હા તો ગોતી ગોતી ગઈ ને તો પાન ના ગલ્લા વાળા ને ભાઈ એમ કીધું કે અહી કઈ દસ વાગે ઈ કે પાકી ખાવા આવે છે તો ત્યાં ગયા ને ભાઈ ફોન કર્યો ને તો કે ઈ ભલ મરી જાતી કે હું નઈ આવું તમ બંધ કરીને ને બેહ જાવ રાત થઇ હું ત્યાં ધરમપુર માં એકલી હમ પછી પોલીસ સ્ટેશન ગઈ તો વરી ભાઈ એ location કાઢ્યું ને તો વાકલ ગામ માં કે છે તો હું ગઈ ને ત્યાં તો ઓલી ને લઇ ને મોકલાઈ દીધી

છોકરી ને ઘરે હતી ને આ માર ભાઈ ને ઘરે હતો તો મેં એમ કીધું બેટા હું પાંચ હજાર મોકલું મકાન ભાડે લઈ ને તો અમ રિયો કીધું ઘર નો છોકરો હા તો ઈ ઓલી એમ કીધું કે કે બે મહિના ની આપડે રોકાવા જાય પછી હા હાર આવો માં સેટીંગ કર્યું કા હતા ને માં મેસેજ બધા મોકલા ખબર પડી ખબર મને પડી ને એટલે બાય માથા ની તને તાર બાયડી પાસે હવે નો જવા દો એટલે ઈ ધ્યાન જ ઘર બાજુ ઘર માં રૂપિયો દેવાનો નહીં ઘરે આવવાનો કોઈ વસ્તુ જ નહીં એમ પણ બેન આ પ્રેમ છે ને તમે પ્રેમ કર્યો પછી પ્રેમ કરવા વાળા છે ને પ્રેમ એવું આ આને પેલી બાઈ હતી ને હમ એને તકલીફ હતી વાલની હા પતી ગયા તા ને વાલ ની તકલીફ હતી એટલે એની બાઈ એ આને બે થઈ ને કરાવ્યું છે મારું કે તને દુઃખ નઈ દે ને તને હાચોસુ ને તાર છોકરાને હાચવી લઈશું ને બાઈ ને ભાઈ બે રોતા મારા આગળ ઈ કોક મફતિયામાં જ રેતા તા ઈ આપડી સમાજ ની છોકરી નું ઘર માંડ્યું હતું એ અને કઈ છોકરીયું થયું આજ આ બીજો ભાઈ ભરવાડ નું હતો ને

છોકરાની આવ એમ નઈ એને આમ બાયડ્યું બદલાવી હોય તો કોક ની દીકરીની જિંદગી નો બરબાદ કરાય ને હમ એમ ન તો હવે તમે અહીંયા ચોટીલાની કોર્ટમાં 125 90 दाखल કરો હા 144 दाखल કરી દો બીએનએસસી ની કલમ કોરા કિનાની આઈ કોરાગીની તો મૂકી દે પણ આ લોકો એ આવું કર્યું એને કાઈ નો થાય એમાં તમે મુદ્દો નથી સમજ્યા બેન ઈ કેસ થાય પણ કોણ કરે ઈ કેસ કોની કરી શકે તમે આ કેસ કરો એમાં તમે કઈ શકો તમે એકસો ચુમાલીસ કરો ને આજે બી એનએસએસ એકસો ચુમાલી ખોરાકી નો કેસ એમાં તમારા બધા એવિડન્સ રજુ કરવાના કે મારા છોકરાની વહુની સાથે આવું કર્યું છે એ બાળક જે જૈન એના નામ એમાં એનું નામ લખાવ્યું હોય ડિલિવરીમાં હાર્દિક વાઘેલા આપડે ઇન્સ્ટાગ્રામ માં હાર્દિક વાઘેલા નામ ની આઈડી બાય ની છે છોકરા ની ડીપી મૂકી હે હા એટલે ઈ છોકરા નું બાળક થયું એટલે ઈના બાપ નું નામ લખાવું પડે ને હા તે લખાવું જોઈએ ઈ તો મને કે માર પાસે record ને પડ્યા છે મેં ઈ કે હું તો બિલ દેવા ગયો તો એમ કે હું દેવા ગયો તો બિલ દેવા ગયા તા દવાખાના નું હા પણ એટલે એમાં એના બાળક નું નામ હું લખાવું છોકરા નું લખાવું કે આવડા નું લખાવું?

નઈ એમ શરમાતા એ નથી એમ કે આ તો અમારે થઈ ગયું એમ કે હા ઈ મોહિત હોય જે જેટલી બાય રોકાણ ઈ વારે ને ઈ બધું એની આવું કરતો હોય શીનારો કેવાય એને હમ હમ ઈ એ શીનારો કેવાય ને બાઈ એવી એન બાપ ની ઉમર નો એક વર્ષ બાપ કીધો એને હા એમ જ સંસ્કાર વગર ના માણસો ભાઈ શું કરવા માટે ચડાવી છે કે આવા આવા આ દુનિયાની અંદર દસ્તુર પુરા પડે છે તમે જોવો હા હા એટલે હું છે કે બીજા માણસો ને ખ્યાલ પડે પણ હવે આનું તમે શું કરો કેવો મને હવે તમારું નામ હું કીધું લખું છું હા હમ

મૂડ ગામ અનન પર હાલ ચોટીલા ચોટીલા માં કઈ જગી રહ્યો છો ચોટીલા માં આપણે ભીમગઢ રોડ એવાસના કોટર રહ્યા ને ભીમગઢ ભીમગઢ રોડ ભીમગઢ હા ભીમગઢ રોડ આવાસના કોટર રહ્યા ને ભીમગઢ રોડ આવાસના કોટર કોટર ઓકે હાલો હાલો થઈ ગયો હવે

जयदीप हाल राजकोट हाल राजकोट मामा नगर मामा नगर ना ओके नालो पची ई तो मराई गिला करनो हाँ हाँ पची हरे जिया चंदू भाई नो चोकरो ई तो मर जिया टना आ ई चोकरो नामु એનો છોકરા જ નથી મારા બે છોકરા જ હું એક આરે લઈ આવી ને એક મારા ભાઈ ઘરે હતા છે અને એક તમારા ભાઈ ના ઘરે હતો હા અને એક હું હારે લઇ આવી ને હાવ તો હારે લઇ ને આ તમારી આ ભેગોરી એ છોકરા નામ મુ વિશાલ છે અને તમારું નામ આ પછી હવે અત્યારે તમે આ ચોટીલા રયો છો ઈ થઇ ગયો હાલો પછી આ બાઈ જે આની ભેગી વયી ગઈ ઈ કયા ગામ ની આપડે રાજકોટ પાયડી રહ્યો ને છોકરી પાયડી નામ આમ ગીતા કે સોનલ છોકરા સોનલ નામે જ ઓળખે દાખલા માં ગીતા છે બાકી સોનલ હું હું બોલું ઈ બોલો માં જે છોકરી ના બાપા નામું છે ભાઈ આપડે જુનાગઢ બાજુ થી નીય મકાન રાજકોટ પાયડીના ડાયાભાઈ પારખી ની દીકરી ગીતા સોનલ સોનલ નામે જ ઓળખાય સોનલ ઉર્ફે ગીતા હા ઉર્ફે ગીતા ગીતા ઓકે હાલો હવે તમારો ફોટો મોકલો મારો ને હા સોનલ બેનનો મોકલો હા તમારા ઘર મોકલો હા બરાબર છોકરાની ની હાલ પ્રેમ કરીને ને છોકરું એક બાળક જન્યું હા હા એટલે આ બધો ભવાડો તમારો થાય હવે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને કોઈ પ્રોબ્લેમ કઈ થાય તો જવાબદારી તમારી હો ઓકે હાલો હવે મને તમે તમારા ફોટા મોકલી દયો અને આ છોકરી સોનલનો ફોટો મોકલો અને તમારા નો ફોટો મોકલો હવે આ ચોટીલા નું એડ્રેસ મારીથી કે ચોટીલા ના જયાબેન ના ઘરવાળા એ છોકરાની બહુ સાથે પ્રેમ કરી અને ઘરવાળી ને મૂકી ને છોકરા ની વહુ સાથે લફડો પ્રેમ કર્યો અને બાળક નો જન્મ દીધો બાળક નું નામ હું છે હાર્દિક ચંદુ વાઘેલા હાર્દિક ચંદુ ભાઈ છોકરો જન્મ ને બદલે બાપા એ દીધો એમ થયું ને હા બાપા એ જમી લીધું નહિ તો છોકરા ને ને માં ને તો ખબર ય નથી ઉપાડી એટલે કેવી અર્ધી જિંદગી બાયડી ને અર્ધ વસારે મૂકી ને આમાં જો છોકરા નું કામ કરવું હોય નાના ને ઈ રૂપાળી બાઈ જે ભેગા થઈ એમાં કોઈ ને ઘટ પણ આવતું નથી ઈ જુવાન બની જાય સીધો જ હા એટલે ઈ કઈ દુઃખ નહી પોતાના એમ હાજાય નથી એક પગે અપંગ છે

એટલે કોલસા નો ધંધો કરે હા પછી ગાડીયુ કરે એટલે એને એમ થયું કે આપડે સારું એમ એના આ હાવ નું કાપી નાખી અને હારા ને કાબુ માં કરી લઇ હ ઠીક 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 તો તો બહુ મોટું ઉદાહરણ ઉભું કર્યું હા એવું છે હાલો જય બેન તમારો ફોટો મોકલો અને સોનલ નો મોકલો અને તમારા ઘર નો મોકલો પછી એને કઈ પ્રેમ કર્યો ને એવા વિડિયો બિડીયો હોય કઈ હોય ઈ તો મોકલો

આજે વિડીયો વિડિયો તમે જે આપ્યો છે એટલે ઈ જે તમે આખો વિડીયો બનાવી છે પણ એ બે હારાઓ જે ઇન્સ્ટામાંથી વાતો કરી હોય ઈન્સ્ટામાંથી આખા બીજા વિડીયો એ પુરાવો છે ને હા તો પછી માં અમે છેલ્લે છેલ્લે તમારો ઓડિયો પૂરો થાય ને ત્યાં અમે એવિડન્સ માટે ગયો हाँ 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 बोले बोले मैं की तुमने एटले पूछो का वीडियो पाछो मैं छेड़ मुकी सी हम हाँ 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 हारा वो बे जगह इंस्टा मती हम हम वीडियो मई का हम हम जे लिखो होय नी बदी छे ई वीडियो हम चले जॉइंट करी छे